સાંતલપુર તાલુકાના પાટણકાના ખેડૂતો દ્વારા આંદોલનની ચીમકી. 12 વર્ષથી પીડિત ખેડૂતોએ નર્મદા કેનાલના નાળાથી ખેતી ગુમાવી. નર્મદા કેનાલ પાસેના નાળાની સાઇઝ નાની હોવાથી ખેતરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા થાય છે. 12 વર્ષથી જમીન ભીંજાઈ રહેતી હોવાથી ખેડૂતોનો પાક પણ ઉગાડવો અશક્ય બન્યો છે. ખેડૂતો કહે છે કે નાળાની યોગ્ય સફાઈ પણ થતી નથી. પ્રભાવિત ખેડૂતોના સર્વે નંબર 304થી 310 સુધીના જમીનદારો પર અસર થઈ રહી છે. આ મુદ્દો હવે માત્ર ગામનો નથી રહ્યો, પરંતુ સંપૂર્ણ તાલુકાની ખેતી પ્રણાલી સામે પડકાર ઊભો થયો છે. નાળાની સાઇઝ નહીં વધારાય તો ગાંધી માર્ગે આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. તંત્ર સામે ખેડૂતોનો સીધો આરોપ, અનેક રજૂઆતો છતાં કોઈ પગલું નહીં. રાધનપુર નર્મદા નિગમ તત્કાલિક ધોરણે નિરાકરણ લાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે સમયસર યોગ્ય નાળું નહીં બનાવાય તો આગામી સમયમાં ન્યાયની લડત સાથે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
અમારી રજૂઆત એ છે કે આપણે આ જે નર્મદા કેનાલ બનાવી એમાં જે આગળ અહીંયા નાલું બનાવેલ છે, બાબરા પાટણકા પુલ કહેવાય એની જોડે જે નાલું બનાવ્યું એ નાલું નાની સાઈડમાં બનાવ્યું છે. એ નાલું અમારી સરકારની એટલી રજૂઆત છે રાધનપુર નર્મદા નિગમને કે આ નાલું મોટી સાઈડમાં કરીને અહીંયાથી આ 500-700 મીટર છેટે સુધી આની જે નાઈ ખોદલ છે એ નાઈ પથ્થર પેચિંગથી પેક કરી દેવામાં આવે, નકર વર્ષો વર્ષ બાવર થઈ જાય છે અને નેરી બુરાઈ જાય છે. ને અમારે આ 10થી 12 ખેતર છે એ અમારે આ વરસાદની સિઝનમાં ભરાઈ જ જાય છે, કોઈ વાવેતર થતું નથી. એટલે અમારી સરકારની એટલી રજૂઆત છે નર્મદા નિગમ રાધનપુરને કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે અને આ નાલું મોટું ગાંધી ચિંતાની માર્ગે પણ ચાલશે.
બરાબર. આ કેટલા વર્ષોથી આ તકલીફ છે તમારે?
આ તકલીફ અમારે 10-12 વર્ષથી.
બરાબર.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.